નવસારી શહેરમાં એક માસૂમ બાળકને ફોર્ચ્યુનરે ટક્કર મારી, પરંતુ સદનસીબે તે સલામત રીતે બચી ગયો. આ ઘટનાનો સમગ્ર વિડીયો બાળકના ઘરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે, જે હૃદયદ્રાવક અને સાથે સાથે ચમત્કારિક પણ છે.
નવસારીથી કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે. ઘટના શહેરના એક રેસિડેન્શિયલ એરિયામાં બની. જાણકારી મુજબ, નાના બાળકે રમતા રમતા અચાનક ફોર્ચ્યુનરની રસ્તે આવી ગયું. વાહન ચાલકે તરત બ્રેક મારી, પરંતુ બાળક વાહન નીચે આવી ગયું. સદભાગ્યે વાહનની ઊંચાઈ અને બાળકના કદને કારણે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું નહીં અને સલામત બચી ગયું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે બાળક વાહન નીચેથી સહી સલામત બહાર નીકળી ગયું. આ વિડીયોએ લોકોના હૃદય ચીરી નાખ્યા છે અને સાથે સાથે ચાલકોને વાહન ચલાવતી વખતે વિશેષ સાવચેતી અપનાવવાનો સંદેશ આપ્યો છે. સ્થાનિક પોલીસે ઘટનાની પુષ્ટિ કરીને કહ્યું છે કે બાળકને તુરંત મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું છે અને તે સુરક્ષિત છે. લોકોએ ચાલકની સાવચેતીની પ્રશંસા કરી છે, જેણે તાત્કાલિક પ્રતિક્રિયા આપી બાળકનો જીવ બચાવ્યો. આ ઘટના એ ફરી વાત ઉજાગર કરી છે કે રસ્તા પર વાહન ચલાવતી વખતે અત્યંત સાવધાની રાખવી જોઈએ, ખાસ કરીને રેસિડેન્શિયલ વિસ્તારોમાં. માતા પિતા અને સંભાળ રાખનારાઓને માસૂમ બાળકો પર નજર રાખવાની અપીલ પણ કરવામાં આવી છે.